ફટાફટ ધરો વેણ લે, ફટાફટ ધરો વેણ.
હા હા હા, લેવું શું કહો?
નકર દિવાળી આવે છે, લુગડો એ નહીં લઈ આલું, ટેટા એ નહીં લઈ આલું,
લેવા જો હું નહીં લેવાનો, લેવા પછી.
કશું નહીં લઈ આલું. હરજ
હા, કોમ કરતા નહીં.
પશાભાઈ, શાંતિ?
લે, આ હીરો જેલમાં છે ને બહાર આવ્યો.
હા લતામાં,
ઓ ડોમરા, મજામાં ભાઈ?
હાવ હાવ, શાંતિ.
શું કરો પશાભાઈ? આવત ખરા આમ ફેરા તો આવો.
આ પાળીઓ નાખું રાયડામાં,
હા બરાબર. હું આવવાનું
રાયડો રાયડો.
રાયડો બાપો. હું થયું?
ચા શાણા આવ્યો જેલમાં?
આ હું તો દસ દાડાની જમીન ઉપર આવ્યું, તહેવાર ખરા કઈ એટલે.
ઓ ઓ ઓ ઓ
ડોમરા ઓય ઓમાય
ના,
ઓમો હું આવી પછી ભાઈ તને
એ એમાં મકઈ વાવવાની.
કોઈ બાપાની
હમણાં આવીએ અમે, ઘેર આવીએ.
ઓમ તો આય પણ ડોમરા ઓમ તો બોલાવો પછી ભાઈ.
પૂરા
તો ના લે,
આ કોમ મારા
એ એ પેલી ધરવેણા હમણાં આવીએ અમે, બે જણા ભેગા થવા આવીએ.
હારું આવો તને ઘર બાજુ ચા બાપા હેડો.
હા,
હારું મકઈ વાવો નો રાયડો વાવો એમ.
ઓહ, વળી લઈને જ ફરફર કરે જેલમાં આવી તો.
બાબા કેમ ના પાડી? શું થયું? તમે બીવો છો માંથી
એ બીવા તો નહીં, તારો ભાઈ ના ડોહાનું મર્ડર કરી નાખ્યું ને.
કોની હોય?
ઓવા ને વી વરની જેલ પડી છે. આ તો દિવાળી કરવા આવી છે.
હમ
ઓવો, એટલે જતો નહીં, મહેરબાની કઈ બોલાવું તો,
ના તો હું તો એવો ના હતો.
નકર બોડું કાપી નાખજી. એ ડોહાનું મર્ડર કરી દીધું તો ગોડી છે એ તો.
લ્યો કુંવર બસ આખો દાડો ફોન મન ફોનમાં જ પડી રહેવાનું લ્યા. ખેતરમાં કોમ કરતા હોય ખબર ના પડે, ચા લઈને આવી જાય.
પણ ખાવાનો ટાઈમ થયો તો એટલે હું કહું ઘેર જ આવશે કે
બસ ટાઈમમાં જ થયો સબ થયું છે બસ.
થયું છે તો ખાવાનું તો સારું નહીં.
મારા બાપની છોકરા બસ હવા હવા ચોંધી નાખ્યો લ્યા.
એ બોઘા કર્યા કરીને ખાઈ લેજો જજો. મને ખબર કે તમારે ચા પીવો છે કે હું તો લઈને આવો.
ખબરો જજો, કોકનું બાઈક લઈ આવજો.
હા,
હા, પિયર જવું હોય.
શું કરું?
બાઈક લઈ આવો, પિયર જવું છે.
પિયર હું ખાવા જવું છે? ઘણી તાર બાપને લાડવા ગાલ્યા છે. હા, તો એ તો જતો રહ્યો છે. તારો સહી કણ કોઈ તી કણ જવું છે પિયરમાં?
તમને ખબર જ નહીં?
મને શું ખબર હોય?
મામા જેલમાંથી ઘેર આયો હો.
હા,
હોવે, મુદત ઉપર તહેવાર કરવા આવ્યો ઘેર.
તો તો મારી માણી છોકરા હમુરદું નહીં જવું.
કેમ હમું નહીં જવું?
ના આવું હું હું ના આવું પિયર. તારા તાર માં ઘેર આવી છે જેલમાં છૂટીને. મારી માની શોકન ચોકન તારા બાપને છે ને કોળે કોળે બોડો તોડી નાખ્યો તો અને જેલમાં જઈ તાર માં અને મુદત ઉપર આવી છે, એને બીજું મર્ડર કરવું છે?
તમે વધારે ના બોલો, બરાબર?
તાણ આવું ને આવું પછી ચોકન હલાલા કરે તો તારમાં તો છૂટી કોળી મેલે, મારું બોડું તોડી નાખે.
પણ કોઈ હલવા નહીં કરું. હેડો,
એ બે હાથ ને ત્રીજું માથું તું તારે જોવ જા, માને આપું ભાઈ.
નહીં આવું તમારે?
ના ના, હું આવતો નહીં આપું.
ફાઇનલ નહીં આવું? હું બાપાને જઈને કહું છું ને, બાપાને જઈને કહું.
જીવબાન છે મારા જે જીવવું છે.
હું
પણ ઈવન હું કા કીસે એ તો મને સણકા કઈ કઈ મોકલશે મને.
હું જોઉં છું ને યાર, બાપાને જઈને જ કેવું છે મારે.
અલે નહીં કેવું લે, મારી માને છોકર મારા. હા, હું તો વિલન છે, એના ધણીને પાડી દીધો છે ને એક કોળી બોડું તોડી નાખ્યું અને મારી માની છોકરાનું મને પાડી નાખે. મારી માની છોકર વીસ વર્ષની સજા પડી છે. આ મોય મોય રાખો કે લ્યા પટી જાય તારું દી. આ મારું મર્ડર કઈ હું કા સોળતા હશે યાર? હું હું ટેટા ફોડવા છે તે રજા લઈને ઘેર આવ્યો. મહિના ખવા માને તો ભાઈ પિયર મોઈના.
બાપા,
હા
કહું મારે પિયર જવું હોય ત્યારે આવો ના પાડો, તમે કોઈ કહેજો એમ ના.
વહુ, તારા પિયર જઈને કરવું છે હું? ઈ વારી કોણ છે? તાર માં સાથે તો જેલમાં છે.
મારા માં ઘેર આવ્યો જન્મથી હો તહેવાર કરવા.
હા, વેવણ ચાણ આવે પાછો ઘેર?
કાલે જ આવ્યો, ફોન આવ્યો તો મારામાં,
હા તે લાલ્યો બે જણ જીયા વાળો મળી આવો ખટકો રાખીને. જેલમાંથી આવશે તો જવું તો પડે કે તાન.
પણ ના પાડે છે એરા.
એ તો જાહેર હું કહું છું ને, ના ના નો પાડે.
હાર હાર કઈ નહીં બાપા.
અને હું કાં મારો જીવ લેવા બેઠી તું? કઈ નહીં બાપાને
તે હેડો કતાના.
એ તારી મા મને મહી નાખશે.
હા ભાઈ, નાખે તમને તો
તારે હાલ હાલ રોડવું છે?
વાળવા વાળા થઈ ગયા પા.
નહીં આપતો હું તો. જા તું જવું તું એકલી જા.
એ લાલિયા, વેવણ જેલમાંથી ઘેર આવ્યો છું તે કોક ના હોય તો ભાઈબંધનું ગામમાંથી બાઈક લઈ આવીને જીયા વાળો બે જણો ખટકો રાખીને જઈને આવો.
તે જેલમાં છે આવ્યો છું, કોઈ જાત્રા કરવા નતો જો તે આવ્યો હું કે તે ખબર લેવા કાઢી હું.
એટલે જવું તો પડે ને, જેલમાંથી આવ્યો છું, મળવા તો જવું પડે કે નહીં?
ઈ હું સારું કામ કર્યું છે ઈ તે ખબર કાઢવા હું જઉં. અને મારે નહીં, મારે હું તો નહીં જવાનું. એ તો ભેટ લઈને મને મેલી તું પાડી ના દી.
એટલે એમ કોઈ મેલતો હશી?
એટલે મારા હારા પાડી દીધા છે ને કોળી એકી ફરક પોડું ફોડી નાખ્યું છે. મને મહિના હું તો નહીં જતો. જો એ કોમ કરે છે તો અમે આ હા
તું જીયાય સોનો મોનો કશું કોઈ મારી ના નોખ.
લેડો તમે હંગા હેડો,
મારે નહીં આવું, મારો એ કોમ છે,
તમે હંગા હેડો કે
મારે નહીં આવું. તમે બે જણો જઈને આવવાનો ખટકો રાખીને, અને પાછું થોડો શેટો રજી.
હડો આમ આગળ થો.
તે બાઈક લેતા આવજો. હું લુગડો લો બે જોડો. તમારે લુગડો લેવાનો? બે દા રહેવાનું છે.
હેડ હેડ છોરી મની.
આ ખૂનીનું ઘર આવ્યું, ઊભો ના રહે તો પાછો.
ના બોલ બાબા, હું તો નાહી દઉં હતી ડાયરેક્ટ.
જો પેલી ખુરશી લઈને બેઠી છે અને કોળીએ જોડમાં જાવડી નીકળવાનું કરો હોય તો જ નહીં.
પછા
આવો ભાભી, બેઠો.
ઘેરે ડ્યા?
ઓ ઘેર જઈએ એમ.
આવો આવો, લ્યો ચવાણું જેલનું.
ના નહીં ખાવું, નાસ્તો હમણાં જ કરે તું.
એટલે જ ગૃહ ઉદ્યોગ ચાલતો તો અમાર જેલમાં, તે અમે બનાવેલું જાતે હાથે. લ્યો ચાખો જ ખરા.
અરે
લે લે ડોમરા ચાક. તમાર વળી ચો નસીબમાં આ જે કિસ્મત વાળો હોય ને એને જેલનું ચવાણું ખાવા મળે. લ્યો પછી ભાઈ, લે લે ખો ખો. હવે ગૃહ ઉદ્યોગ ચલાવીએ ને તે જેલમાં ઈ બનાવીએ.
અરે
આવું પાપડ ખાસું બધું બનાવીએ ડોમરા.
ડુંગળી ડુંગળી ડુંગળી.
લે ડુંગળી તો ઘરની.
ખાતો નહીં, ખાતો નહીં, ખાલી પકડી દે,
લે ખો.
ખાતો નહીં. ખાઈએ તો રસ્તામાં જઈને ખાઈએ.
હા
હવે બે વખતે ચા બનાવો.
બેઠો ના, ચા નહીં પીવું.
હું એકલી હતી તો ચવાણું ખાઉં, તાર ચવાણું લઈને આવી હતી, ઈ જાતે બનાવેલું એટલે.
ઘર બર તો સારું બનાવ્યું.
હમ તે તો બનાવ્યું
શું કરવાનું, તમારે રહેવા જ ના મળી.
ને એ વાત ના મળી પછી ભાઈ, વાત સાચી.
તમારે વી વરની જેલ થઈ, કેટલા વર બાકી એમાં?
સો વરે બાચી હજો.
સો વર બાકી. ના ના, એ સારું આમ તો.
આ તો જમીન ઉપર મોકલો એટલે આવીએ ગયા. પણ ઈ શાંતિ શાંતિ, કોઈને માથાકૂટ નહીં.
હા, પણ જેલમાં સારું નહીં. ઓ મજૂરી બજૂરી કરવાની બે રહેવાનું.
મજૂરી તો હોય ને તારે બે હરકુન રાખે.
હા, તું તો હોય કોણ કોણ
આ ગૃહ ઉદ્યોગ ચલાવીએ કર, બધું સારું હોય. આવો કોક દા ઓટો મારો જેલમાં.
હા હા હા, આઈએ કોક દાડો હેડો હો.
હા, નસીબ વાળો હોય તો જેલમાં જવા મળે, એમને
બે
બાપા કોણ
કોને જેલમાં જવા મળે?
આખી જિંદગી કે મરી જજો કે પાર આવે.
બાપા કોણ આવી દો.
આગળ ચીરિયન જઈ નાખી દઈએ, ખાતો નહીં ને ઝેર મિલાય છે મને.
બાપા ખાવું થી મને તો ભૂખ લાગી જબર.
અરે ખયે નહીં, અલ્યા ખૂનીના હાથનું ના ખવાય ને મર્ડર કરેલું છે.
તમ મને કહ્યું હોય.
ઉવ્વ, ખાતો નહીં, આગળ ચીરિયન નાખી દેવાનું હોય.
હા, અને આ ડુંગળી
ડુંગળીએ ના ખા, ડુંગળીમાં એ ઝેર મિલાયું છે, મરી ગઈ હમણાં.
મળી ગઈ.
તાણ હું ખાવાનું નહીં, નાખી દેવાનું આગળ.
હા બાપા, હા કહું અને તે હોય શું કહ્યું તું મને? કહ્યું તું કોણ કહ્યું મને?
અલ્યા છોકરા ઈવન ડોહો દારૂ પીતા, દારૂ પીતા તે ઘેર આયા દારૂ પીન, અને થોડો બે જણો ઝઘડો થયો, બોલતા હતા તે આ તો ઘરમાંથી કોળી લઈ અને કોળીએ ને કોળીએ ભોડું ફોડી નાખ્યું, મહી નાખ્યું, આખું ભોડું ફોડી નાખ્યું.
ઓવા તે હા પછી હા મોઢા મેલ્યું.
ગોમમાં પોલીસ આવી હતી ને તે આખું ગોમમાં માતું નતું એટલી પોલીસ આવી.
હવે બહુ વાલા વસ્તી બહુ વાલા જોવા વાળી.
તાણ જોવા વાળી નહીં, લે પોલીસ એટલી બધી ઉતરી હતી તે જેલ પડી.
હવે તે રાતે કોણ મારા રાતે મારા.
અરે દાડે દીવ, રાતી નહીં, દાડે દીવો કટાયા હતા.
હોય હા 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 હા, હું તો નતો, હું હતો.
તું નેનો હતો તાણ, એટલે તને ખબર ના હોય.
હવે રહેવા તો.
બે બોલ્યા કન હોય છે.
હા આવ્યું તારું પિયર્યું ને તારું ઘર જા.
તે ઘેર હેડો કે પણ એવું પેલા આવું રાખ્યું?
ના હું નહીં આવતો ભાઈ.
હા હા, તમે આવું કરો તમે.
ના તાર માં મારું બોડું પોડી નાખે, હું નહીં આવતો. તું જઈને આવતી ખબર.
અમે કોઈ ભોળું ના ફોન ના કરે, હેડો ઘેર તમે.
ચમ તાર બાપનું નતું ફોર્યું? તું જતા, હું નહીં આવતો. હું બેહેરો તો આવતી તા ખબર લઈ.
તમે હેડો કે ઓલા ઇજ્જત કાઢો હો.
અલે હું નહીં આવતો, હું ખબર મહિના ખાવું તું?
પણ મારા મમ્મી ખોટું લાગશે, તમે હેડો કે.
ખોટું નહીં લાગે, એ તો હાથમાં કોળી હોય તો મારું ભોડું તોડી નાખશે ને, આ મારી દિવાળી બગાડે તું.
કોઈ ને તમે આ બધું નાટક કરાવ કે હેડજો.
હું નહીં આવતો લી, હું કઈ હેરાન કરીશ તું?
જો તમે કીધું કે લુગરો ના લાવી તો ના લીધો લુગરો, મીએ ઘેર મૂકી ને બધું એ લે હેડો.
પણ હું શેઠ નહીં આવું, આ ગોબોઈ
હા બસ આગા ભરે હેડજો. તમે કોઈ ખબર પડે મમ્મી ખોટું લાગે.
બાઇક ચાલુ રાખું છું. હોય મેલી દે પટ્ટી મારીને હોય તો ફાવે કે લે.
હાય હાય, આ માણસ શું કરું મારે?
તારા બાઇક ચાલુ કરતા કરતા પાછળથી એને મેલી દે, શું કરવું હોય? શું પડ્યું બાઇક?
કશું ના કરો વળી. મંડે હાથે હવાના ઘેરથી ઓમ કર દે ને તેમ કર દે ને બોલતી ને એટલે વળી.
આમ હું હું કા આવ તાર ઘેર? એ આમ હું એના પડી રહ્યો હોય તો તાર જેલ ભૂખી કાઢવાની હતી, પટી જાય પાર આવે. મને કેટલું
વધારે બોલતા ના તમે, બરાબર? પહેલા જ કહી દઉં.
આ જેલરો મારે ફોન કરીને ચિઠ્ઠી મોકલવી છે કે આ વ્યક્તિને ઘેર નહીં મોકલવાનું.
તમે હેડજો, મંડે હવાને ચાલુ પડી જાય તે બંધ થતા નહીં.
આટલા સુધી તો આવ્યો નહીં આવું એ જોત ખરા. તારી માના હાથમાં હું છે? આટલું બધું ખાવાનું લઈને બેઠી છે ને હાથમાં તો કોળી છે નેસા મેલી મને પાડી દે ને. હું આટલા આવ્યો છું ને.
મારમાં કશું કહે નહીં, કશું બોલશે નહીં. હેડો તમે.
ના હું નહીં આવતો તો હજી પાછો વળું છું.
અરે કશું ના કહે, હેડો કા
પણ આ ઘર નહીં, આ ઘર નહીં, આ તો જો છું. તું જા, એ ખબર કાઢી કાઢ.
મરો.
વાયકણ આવીને મારો આ મારા તો લઈને આવ્યો છે કોળીઓ બોળીઓ.
માં
આઈ માં સુડી આઈ.
આય બેટા આય. હવારનું આપણને કીધું તું, મોડું ચમ કર્યું?
કેટલી પાતળી થઈ ગઈ માં તું.
એ તો જેલમાં તો એવું હોય તાન.
કેટલા વર્ષે જોઈ?
હેડ હવે રોય નહીં, એ તો આઈ તો ખરા ને બહાર. જો બેસ, લે ખુશીમાં બેસ, ચવાણું ખા બેસ.
ક્યાં લાય જવાનું?
એ જેલમાં અમાર ગૃહ ઉદ્યોગ ચાલાય કર. હા ચો એકલી ચમાઈ જમાઈ જો જે.
હમ.
અરે ને ભાઈ જમાઈ બીવાય હો.
આવ્યો
મારાથી હું પીવાવાનું આવો હોય?
ના હું આ બરોબર છું.
ઓમ આવો કે જમાઈ?
ના ના બરોબર આટલે ના બરોબર.
કીધું નું ઓમ આવો. જમાઈ ઓમ આવો. આ દોડો થવું કરો નહીં મારો જમાઈ. અલે વાપરો તો ખરા. આ જમાઈ ઊભા તો રહ્યો. અલે અલે વાપરો તો ખરા. અલે વાપરો તો.
જમાઈ નહીં મારું, કશું નહીં કરું.
ના પણ હું તો નહીં તમારે છોડી સારું રાખું છું.
કશું નહીં કરું કીધું ને આમ હેડો ઘેર તો.
તમારે છોડીને કદી હું ખસાય નહીં કહેતો.
અરે જમાઈ હું તમને
અને તમે તો હારો છો, એ મારા હારો ખોટા હતા, એ દારૂ પીતા અને હું તો નહીં પીતો.
પણ હું તમને નહીં મારે ચા બનાવું, હેડો ચા પીવા હેડ.
હું કહું છું કે મને હારી તો મને મળાઈ ના ખાય, મારું ભોડું તોડી નાખે. એ મારા હારો તો ગયડા હતા ને વીસ વારની જેલ તમને થઈ, મને મહી નાખશો બીજો સાઠ વાર થશે.
જમાઈ ના મારું, એમ હું કોઈ બધા મારતી ફરું છું.
ના ના,
જમાઈ ચા પોણી કરાવું, હેડો હેડો ઘેર.
ચા પાણી નહીં કરું. ના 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 ના,
જમાઈ હેડો હેડો તો ખરા ઘેર, કશું નહીં કરે મામા. જમાઈ હેડો એકવાર કહું ને. અરે આ તો હા બીકણ છે, આ પોલિયો લઈને આવી તું તો ઘેરથી બીવા તો બીવા તો એવું કરું, પણ પણ લઈને આવી એટલે તોય નાઈ જ્યાં. લે પેલા પાછા પણ ઘર બાજુ જ્યાં છે, હેડ જા બીકણ.
હું મને ખબર જ છે કે મારે હાહુ છે ને મને પાડી દેશે. મારા બાપા આ મારા બાપને મોકલ્યો. આ કેવું થાય કે આજ તો મારા નામનું નહીં કાઢો. આમ હેલો બાપા, માર હાહુ માર શેરી કોળી લઈને પડી છે. હું ના પાડતો તો તમને કે મારે મોકલશો નહીં, મોકલશો નહીં. અમે રૂપિયાની શેમ્પુ લઈને મારું નામનું નહીં કાઢો. બાય ટાટા. છેલ્લો ફોન હતો તમને, હવે નહીં આવે મારી રિંગ. એ ભાઈ, એ ભાઈ ઉભા થજો,
હું છો
ઉઠજો, બસ આવો મને ગમે તે થા.
સોના છો સોના છો?
હું રેરપુરનો રેરપુરનો તમારા ગામનો જમાઈ છું અને બસ આવો.
હા, ઓય હું લેવા આયા અમારા ગામમાં? મારા ગામના જમાઈ
ઓહો,
કના જમાઈ તો?
જમાઈ એટલે હમણાં વચમાં તમારા ગામમાં મર્ડર નતું થયું ડોહાનું?
ઓહો ઓહો,
એ ડોશી રે મારા હાહુ છે.
એવું છે?
ઓહો, એવન સોડી મારા ઘેરથી જ એ મને કોળી લઈને શેરી શેરી પડ્યો છે મારવા ઓલે.
એવું થયું
તમે મને બસાવજો.
યાર, તમે હોય કને હું લેવા આયા છો? મહેરબાની કરી મને ખાલી ખોટો આમ ઉલમાં સુલમાં પડશો યાર. તમે જો હોય જતા રહેજો અહીંથી, નાહવાન કરો અહીંથી.
જોજે આ મારા બોનો શો કાઢો ઓળખોણો છે કે આલવી પડશે, મર્ડર કરી તું નહીં રહી.
તમે અહીંથી જતા રહેજો હમણાં, ખાલી ખોટું મારે યાર હમણાં જોયા જેવું થા. જતા રહો અહીંથી, જજો.
પણ હું કહું છું એ બે જણા આવે ને કદાચ સર અને મારા હંગાતી ઘેરથી હોય ને તો ખાલી એવન કહેજો, મેં ઘેરથી ખાલી એટલું કહેજો કે લાલો ઘેર પહોંચી ગયો.
હા હા, ઓહો, હા હા, કહી દઈએ, તમે જજો હજી.
આ જમાઈ તો આખા ગામમાં દોડાય દોડાય કરશે આ જમાઈ. વાપરતા નહીં કશું. પટ્ટી મારી છે પાછળ વળીને જોયું નહીં. જમાઈ પછી ભાઈ આયા તા મારા જમાઈ આ બાજુ?
હા,
અમારા જમાઈ આયા તા બાજુ?
ઓવા આયા તા, એ તો ઓમ જ્યાં આ બાજુ જે આ બાજુ.
ચી બાજુ? આ જો આખા ગોમમાં દોડાવશે હવે પાછા. દોડ દોડ કરે થાકી હું તો. હા બીકણ છે પાછા ભાઈ મારા જમાઈ તો.
હવે તમારાથી થોડું બીવાવાતું છે કોઈ?
તાણે બીવાય છે કે હું જો મીંદા મારી નાખવાની, હું તો કોઈ મર્ડર કરવા બેઠી છું.
ના બીવાવાનું હોય, હું બીવાવું કોઈ? એ તો અમે મર્ડર જે થવાનું એ થઈ ગયું.
હવે એમાં હું બીવાવાનું પાછા ભાઈ?
આગું રાખો કે તમે, એટલે પણ આ શેટું રાખો કે થોડું આમ
એટલે નહીં મારું પાછા ભાઈ. દોડા દોડ ચા, હું તો થાચી. આવ કોણ જમાઈના પાછળ દોડ દોડ કરે? ચા પીવા આ હું પાછા ભાઈ કીધું ચા પીવા બેહો, તે એમાં હું પટ્ટી મારી.
હું થાકી છું ને.
આ બાજુ જે આમ જે.
લે જા તણ હોધવા ફરવા, હું તો નહીં આવતી.
અને ખબર કે એટલું કહેતા જ્યાં કે લાલો ઘેર ગયો.
લે એ પહોંચી જા, મારામાં જવાનું હવે.
એક નંબરનો નંગ જમાઈ મળ્યો પછી ભાઈ અમને.
પણ આ શેટું રાખો કે
એક નંબરનો નંગ જમાઈ મળ્યો અમને. કયો ખાલી એટલું ચા પીવા બે હળવાના હતા, ચા પીવા ના બેઠા.
પણ એ બીકણ શું કે?
લે હેડ હમણાં હોજે મૂકવા આવું તને રિક્ષા લઈને, હેડ મૂકી જાઉં. ચા પીવા આવો પછી ભાઈ મોડા ઘેર.
હા, હમણાં આવું મોડા.
એમ કહેતી હતી કે દહ દાડા જ છું હું ઘેર, પછી હું જતી રહે પાછી જેલમાં. ચા પીવા આવજો.
હા, હું આવું હમણાં જો.
દીવાશો નહીં પૈસા ભાઈ, કોઈ મારી નાખવા નહીં ફરતી બધાને.
હું તો નહીં બીવાતો. અરે હારી કોળી મેલે તો બોડું કાપી નાખે ફટ દે. ડોહાન તો પટાઈ દીધું. કોના ઘેર ચા પીવાય જવાય?
એટલે લાલ્યા, ઓય તારો ભલા ચુરાંગ ગોળી જો હંત શું ચેન આવ્યો? એટલે ભકન કો કી યાર,
સવાસ તો લેવા દો.
તમે હું તો હું થયું વળી?
એ મારી હાહુ કોળી લઈને મારા શેરડી પડી છે ને, મને કોઈ દોડાયો છે, કોઈ દોડાયો છે, એટલી પટ્ટી મુવાઈને આવી આવ્યો છું. એ આખા મારી હારીમાં આમ વગડે નેળિયામાં રોડો ઉપર મને લો પડી છે લો લારી પણ તાને કોળી લઈને
હા, તાર ભાઉ
વહુ તો એક એને લેવા રોજ મને પાડી ના દે.
લે, મારા બાપની સોગન મારે લોચા લ્યા.
હા ના લો સાહેબ,
તારે હમણાં હોજ મેલવા આવશે તો તારી હા હું અંગાત.
હું મોમાની જાઉં છું.
મારો બેટો રહી ગયો, આમાં કરવું તો કરવું હું. મારા બાપની સોગન બીક તો મને લાગે છે, પણ કરું હું? મને ખેતરમાં શું થોડો આવે. હા.